વિશાખાબેન, તમારો સવાલ છે, આત્મભાવમાં રહેવું જોઈએ, પણ કોઈ ક્યારે આડોશી પાડોશી રિલેટિવ કોઈ ફરવા જાય તો મને ત્યાંના વિચારો આવે છે, જવાનું મન થાય છે, મન ભટકે છે, તો શું કરવું? વિશાખાબેન, આટલી સમજણ આવી છે ને અંદરથી કે બીજા ભલે ગમે ત્યાં જાય, મને એની અસર ન થવી જોઈએ, એ બહુ મોટી વસ્તુ છે, બહુ મોટી વસ્તુ છે બેન. બધું એકદમ જતું નથી રહેતું. સમજણ આવે એટલે જતું રહેશે એવું નથી. એ બધું સાધનાથી જાય. જેમ જેમ સાધના થશે તેમ તેમ એના કર્મ ખપતા જશે. જે જૂના નાખીને આવ્યા છો, કરોડો કરોડો જન્મ પહેલાના આ બધા સંસ્કાર છે, એ ક્યારના પણ હોઈ શકે. આ કર્મ ક્યારે કેટલી ઈચ્છાઓ સેવેલી હોય તો એ ઉદ્ભવમાં આવવાનું જ છે. એ એટલું જલ્દી જશે નહીં. પણ એક જે ખ્યાલમાં આવી ગયું, જે મનમાં આવી ગયું કે આમ ન થવું જોઈએ, મને એની ઈચ્છા ન થવી જોઈએ, તો એ ઈચ્છાઓ પર એક કુહાડો લાગી ગયો. બાકી એના કર્મ નિર્જર્યા વગર એ વસ્તુ જતી નથી, જતી રહેવાની નથી, એને ટાઈમ લાગશે. આ રીતે વિચારવાનું કે દરેક જગ્યાએ ક્યાંય પણ જાઓ, ક્યાંય પણ ફરવા જાઓ, બધે ધૂળ, રાખ ને કાંકરા છે, કોઈ નવી વસ્તુ નથી. આ જ વનસ્પતિ જે આપણે જોઈએ છે, આ જ સિમેન્ટની દિવાલો, બધું એનું એ જ છે, થોડી ગોઠવણ અલગ છે.
થોડા દિવસ રસોઈ અને ઘરકામમાંથી મુક્તિ મળે, પણ સામે નુકસાન કેટલું બધું. આવી બધી જગ્યાએ ફરી ફરી જે તમે આરોગો, જે જે વસ્તુ તમે ખાઓ, એ કેટલી ભક્ષ્ય હશે, કેટલી અભક્ષ્ય હશે, કઈ રીતના બની હશે, તે શારીરિક નુકસાન તો કરશે જ, પણ આધ્યાત્મિક નુકસાન ઘણું કરશે. કારણ કે બનાવનાર કેવા ભાવથી બનાવતો હશે એ બધી અસર કરશે. જો ખરેખર મને વૈરાગ્ય જ આવ્યો છે, મને આત્મભાવમાં જ રહેવું છે, તો હે જીવ, આ જગતની કોઈ વસ્તુ, કોઈ ચીજ, કોઈ જગ્યા એવી નથી કે તું પહેલી વાર જોવે છે. એકે એક અણુએ અણુમાં તારા જીવે અનંતી વાર જન્મ લીધો છે. અનંતી અનંતી વાર, અનંતા અનંતા વર્ષો સુધી તારા જીવે પૂતગલ ગ્રહણ કર્યા છે, પૂતગલ લઈને મૂક્યા છે, મૂકી મૂકીને લીધા છે. જો વનસ્પતિકાયને જોઈને તું ખૂબ ખુશ થાય છે, જે પાણીના નદી, નાળા, સાગર, સમુદ્ર, બરફ વગેરે જોઈને તું ખૂબ ખુશ થાય છે, તેમાં જ પડી રહેવાનું મન થાય છે. જીવ, આ બધા એકેન્દ્રિયમાં અનંતાકાળ ચક્ર સુધી તારો જીવ પડ્યો રહ્યો છે. હિમાલયમાં વૃક્ષ બનીને ઠૂંઠવાયો છે તો રણમાં ઠોર બનીને સુકવાયો છે. જેમાં તારો જીવ પોતે અનંતા વર્ષો સુધી, અનંતા કાળ ચક્ર સુધી પડી રહીને સબડ્યો છે, એને જ જોઈને તું ખુશ થાય છે. જીવની આ કેટલી અજ્ઞાનતા છે, વિચાર કરો. અગર એ જ્ઞાન આપણને હોત કે આપણે આપણા પાછલા જન્મ જોઈ શકતા હોત, તો ક્યારેય કાંઈ ફરવા જવાનું મન ન થાત. અરે આ જગત તો શું છે, આ જીવે દેવલોકમાં અનેક વાર જન્મ લીધો છે. ત્યાંના ઉદ્યાનો, વાવડી, રત્નજડિત, જેનું તળિયું રત્નોથી બનેલું છે, તે સુંદરતાની દ્રષ્ટિએ અહીંના ઉદ્યાનો અને ફરવાના સ્થળો તો કાંઈ જ નથી. અનેક વાર આવા આવામાં ફરવા છતાં શું જીવ સંતોષને પામ્યો છે?
આ રીતે જીવને સમજાવીને પાછો વાળો અને ધ્યાન સાધના દ્વારા બારે બાર તપના સમન્વય દ્વારા કર્મની નિર્જરા કરતા રહો, કરતા રહો. વિચારો નહીં કયા કર્મ આવ્યા અને કયા કર્મ ગયા અને કયા કર્મ નિર્જર્યા. ક્યારે પણ કોઈ પણ કર્મની પ્રતર ઉદ્ભવમાં આવે અને એને તમે ક્ષમતા ભાવે લઈ દો તો એ નિર્જરી જાય. જેમ જેમ કર્મની પ્રતરો નિર્જરતા જશો તેમ તેમ આ બધો મોહ ઓછો થતો જશે અને એક સમય એવો આવશે કે તમને પોતાને નવાઈ લાગશે કે અરે, પહેલાંની વિશાખામાં અને આજની વિશાખામાં ઘણો ફરક પડી ગયો. પહેલાં મને આ થતું હતું, હવે નથી થતું. એક મનુષ્ય જન્મ જ એવો છે કે જે જૂના કર્મોને ઉદીરણામાં લાવીને નિર્જરી શકે છે. જો કે સાધનામાં રૂકાવટ ઘણી આવશે. કોઈ અપેક્ષા રાખીને કરતા નહીં કે હું આ સાધના કરું છું એટલે મારા આ કર્મ નિર્જરી જશે, હવે મારામાં ચેન્જ આવી જશે. જો અપેક્ષા આવી ગઈ તો કાંઈ નહીં થાય. બસ કર્યા કરો, કર્યા કરો, એનું રિઝલ્ટ અમુક સમય પછી દેખાશે. નિરાશ થઈને અટકવાનું નથી. અટકી ગયા તો સફળતા નહીં મળે. અને જો કન્ટિન્યુ કર્યું કોઈ પણ અપેક્ષા વગર તો સફળતા આપણા હાથમાં છે. ખ્યાલ આવ્યો? તો આ રીતના વિચારધારાને બદલો, આ વિચારધારાને એપ્લાય કરો અને જોડે સાધના કરો તો ચોક્કસ આ બધામાંથી બહાર નીકળી શકશો. This audio is by Subodhi Masalia. My contact number is 88500 88567.